નમસ્કાર ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એની ખરેખર હજુ સુધી જાહેરાત થઈ નથી, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એ પિતા પુત્ર બંનેને મળશે કે પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો છે એ ક્યારે મળવાનો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ છે અને પ્રશ્ન છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો ખરેખર ખેડૂત રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર નોંધણી નથી કરાવી તો એવા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત હવે લાભ મળશે કે નહીં. તો આ અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોના ઘણા પ્રશ્નો છે, એનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જણાવીશું. એટલે કે આજના વિડીયોમાં તમને સંપૂર્ણ એવું સોલ્યુશન આપવાનું છે કે જે અંતર્ગત તમને ખ્યાલ પડી જાય કે પીએમ કિસાન યોજના અંતર્ગત ખરેખરની જે ઓફિશિયલી માહિતી છે એ હજુ સુધી સરકાર દ્વારા રિલીઝ કરવામાં નથી આવી, એટલે કે ઓફિશિયલી માહિતી હજુ સુધી આપવામાં નથી આવી, પરંતુ પીએમ કિસાન યોજના અંતર્ગતની હવે જે રાહ જોઈને બેઠેલા ખેડૂત મિત્રો છે એના માટે કામના અને ઉપયોગી સમાચાર છે આજે આપણે જાણીશું અને જોઈશું. તો મિત્રો, આજનો વીડિયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી અને સમાચાર છે તમારે સુધી વહેલી તકે અને સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ વખત મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો આપવામાં આવશે, ઓગણીસમા હપ્તાની જે ઓફિશિયલી તારીખ છે એ હજુ સુધી જાહેર નથી થઈ, એટલે કે રિલીઝ નથી થઈ. ઘણા બધા ખેડૂત મિત્રોને એવું લાગતું હતું કે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે, પરંતુ જાન્યુઆરી મહિનામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા નથી થવાનો. ઘણા બધા ખેડૂત મિત્રોને એ પણ જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા અને કૃષિ ક્ષેત્રને શરૂ રાખવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, એ યોજના અંતર્ગત હવે જે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાત અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે ઓગણીસમો હપ્તો રિલીઝ કરવામાં આવશે એ હપ્તો હવે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. આ યોજનામાં સરકાર દ્વારા યોજનાના લાભાર્થીઓને ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે અને આ રકમ છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણા બધા ખેડૂત મિત્રો, કરોડો જેટલા ખેડૂત મિત્રો છે એ આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લગભગ ભારત દેશની અંદર નવ કરોડ ને પચાસ લાખ જેટલા ખેડૂત મિત્રો છે એ લાભ લઈ રહ્યા છે. એટલે કે આ નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને બેંક એકાઉન્ટમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની છે રકમ ટ્રાન્સફર થવાની છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને એ પણ ખ્યાલ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એમાં કેવાયસી કમ્પલસરી હોવું જોઈએ, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનું સ્ટેટસ છે એ પણ હોવું જોઈએ. સ્ટેટસ હશે અને કેવાયસી નહીં હોય તો પણ ઓગણીસમો હપ્તો નહીં મળે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેવાયસી સ્ટેટસ અને એફટીઓ પ્રોસેસ હશે તો પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે એ હપ્તો મળશે. અને ઘણા બધા ખેડૂત મિત્રોએ આધાર સીડિંગ અને લેન્ડ સીડિંગ છે એ પણ નથી કરાવ્યું, તો આ અંતર્ગત જો તમારે વધારે માહિતી જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. પરંતુ એ પહેલાં તમને ખાસ કરીને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે કરોડો ખેડૂતોને ઓગણીસમા હપ્તાની જે રાહ હતી એ હવે પૂરી થવા જઈ રહી છે.
કારણ કે મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને દરેક હપ્તો છે એ બે હજાર રૂપિયાનો આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં કુલ અઢાર હજાર અઢાર હપ્તા છે, એટલે કે છત્રીસ હજાર રૂપિયા છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. એટલે કે છત્રીસ હજાર રૂપિયા જેટલા જે પૈસા છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ ગયા. તો હવે ખેડૂત મિત્રો ઓગણીસમા હપ્તાની પણ રાહ જોઈને બેઠા છે, કારણ કે ઓગણીસમો હપ્તો જો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આપી દેવામાં આવે તો ઘણા બધા ખેડૂત મિત્રોને કામ પણ થઈ જાય. તો હવે સરકાર દ્વારા જે ઓગણીસમા હપ્તા અંતર્ગત રાહ જોઈને બેઠેલા ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોને ખાસ કરીને જણાવવાનું કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ઓગણીસમા હપ્તાની રકમ છે એ તમને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આપવામાં આવશે. એટલે કે ફેબ્રુઆરી મહિના સુધી તમારે રાહ જોવી પડશે, પરંતુ એ પહેલાં ઘણા બધા એવા સમાચાર છે તમને જણાવવાના છે. તો આજનો વીડિયો છે એ તમે ખાસ કરીને અંત સુધી, છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો તમને જણાવીએ તો અત્યાર સુધી અઢાર હપ્તા જે જમા કરવામાં આવ્યા છે, તો એ અઢાર હપ્તામાંથી જે ખેડૂતોને અઢાર હપ્તા પૂરેપૂરા નથી મળ્યા, ઘણા બધા ખેડૂત મિત્રોને સત્તર હપ્તા જ મળ્યા છે, અઢારમો હપ્તો નથી મળ્યો. ઘણા બધા ખેડૂત મિત્રોને સોળ હપ્તા સુધી જ મળ્યા છે, અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રોએ હમણાં જ એટલે કે તાજેતરના વર્ષોમાં જ છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો એવા ખેડૂત મિત્રોને સોળમો, સત્તરમો અને અઢારમો આ ત્રણ હપ્તા સુધી જ મળ્યા હોય. પરંતુ હવે તમને જણાવીએ તો ઓગણીસમો હપ્તો રજૂ કરવા માટે ચાર મહિનાનો સમય છે એ લાગી શકે. જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં ચાર મહિના છે એ પૂરા થાય છે, કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં છે એ રિલીઝ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના ચાર મહિના એટલે કે જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં છે એ પૂરા થાય છે અને ફેબ્રુઆરી મહિના સુધીમાં પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો છે એ આપવામાં આવશે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ખેડૂતોને હજુ સુધી અઢારમા હપ્તાનો લાભ નથી મળ્યો. ઘણા બધા ખેડૂત મિત્રોને અઢારમા હપ્તામાં કેવાયસી હતું, પેન જે આધાર કાર્ડનું અપડેટ છે એ પણ હતું, આધાર કાર્ડ સ્ટેટસ છે એ પણ પેન્ડિંગ નહોતું અને પેટીએમ પેમેન્ટ પ્રોસેસ છે એ પણ પેન્ડિંગ નહોતી, એફટીઓ પ્રોસેસ પણ સાચી હતી. તેમ છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોને અઢારમો હપ્તો છે નથી મળ્યો. તો એની પાછળનું કારણ તમારે બેનિફિશરી સ્ટેટસ ચેક કરવું પડશે. બેનિફિશરી લિસ્ટ તમે ચેક કરશો તો એ બેનિફિશરી સ્ટેટસ લિસ્ટમાં તમને ખાસ કરીને દરેકે દરેક અપડેટ છે જણાવી દેવામાં આવશે. એટલે કે મિત્રો તમને ખાતામાં ચાર હજાર રૂપિયા સુધી પણ ટ્રાન્સફર કરવામાં આવી શકે. અઢારમા હપ્તાની રકમ અને ઓગણીસમા હપ્તાની પણ રકમ એકસાથે છે એ સરકાર દ્વારા જો જમા કરવામાં આવશે તો બંને હપ્તા છે તમને એકસાથે આપી દેવામાં આવશે. પરંતુ હજુ સુધી સરકાર દ્વારા એક પણ હપ્તો એવો નથી આપવામાં આવ્યો જેમાં ખેડૂતોને બે હપ્તા એકારે આપવામાં આવે. માની લો કે અઢારમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી તો માત્ર ને માત્ર અઢારમો જ હપ્તો આપવામાં આવશે. ઓગણીસમા હપ્તાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે તો તમને ઓગણીસમો હપ્તો જ આપવામાં આવશે, જેના કારણે તમને અઢારમા હપ્તાના જે પૈસા નથી મળ્યા. હવે મોદી સરકાર દ્વારા છે એ મોટી સંખ્યામાં ખેડૂતોને લાભ આપવામાં આવતો હતો, પરંતુ એ લાભ છે હવે ઘટાડી દેવામાં આવ્યો છે. કારણ કે મિત્રો જ્યારે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી ત્યારથી પીએમ કિસાન યોજના અંતર્ગત અગિયાર કરોડ અગિયારથી બાર કરોડ જેટલા ખેડૂત મિત્રોને લાભ આપવામાં આવતો હતો, પરંતુ હવે એ લાભની સંખ્યા છે એ નવ કરોડ જેટલા જ લોકોને આપવામાં આવે છે. એટલે કે નવ કરોડ ખેડૂત મિત્રોને જ પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ ઓગણીસમો હપ્તો આપવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રો ખોટી રીતે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હતા, એવા જે અઢી કરોડ જેટલા ખેડૂત મિત્રો છે એનું નામ કમી કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, સૌપ્રથમ વખત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ, તમારે ઓફિશિયલી જે વેબસાઇટ છે એની મુલાકાત લેવાની છે, કારણ કે તમને જો અઢારમો હપ્તો નથી મળ્યો અને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો તમારે જે ઓફિશિયલી વેબસાઇટ છે એ officially website P M Kisan dot government dot ઇનની website ઉપર જવાનું છે. એમાં જે હોમ પેજ ઉપર નો your status નામનું એક ઓપ્શન આવશે, એ નો your status નામના ઓપ્શન ઉપર તમારે વિકલ્પ પસંદ કરવાનો છે. આ પછી એક નવી વિન્ડો એટલે કે નવું પેજ ઓપન થશે અને અહીં તમને પીએમ કિસાન યોજના અંતર્ગત જે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય એ રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે હોય તો રજિસ્ટ્રેશનનો નંબર તમારે એમાં નાખવાનો રહેશે. એટલે કે રજિસ્ટ્રેશન નંબર નાખશો એટલે તમને એક ઓટીપી આપવામાં આવશે. ઓટીપી એમાં દાખલ કરી તમારા પીએમ કિસાન યોજના અંતર્ગતની જે દરેકે દરેક અપડેટ છે તમે એમાં જાણી શકશો. જેમાં તમે એ પણ ચેક કરી શકશો કે તમને અઢારમો હપ્તો શા કારણે નથી મળ્યો, ઓગણીસમો હપ્તો મળશે કે નહીં, બેનિફિશરી લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, એ દરેકે દરેક પ્રોસેસ એમાં જાણી શકશો. તો મિત્રો, આજે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોની જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન મેળવ્યું છે અને આજના વિડીયોમાં આપણે ખાસ કરીને એ પણ જાણ્યું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત તમે એફટીઓ પ્રોસેસ, પેમેન્ટ પ્રોસેસ અને ઘણી બધી એવી પ્રોસેસ છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લેતા ખેડૂત મિત્રોને ખ્યાલ હશે. એ પ્રોસેસ અંતર્ગત આપણે ઘણા બધા એવા પણ માહિતી છે એ પોઈન્ટ કવર કર્યા છે. તો તમને આજના વિડીયો માહિતી અને સમાચાર સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો.